Preview. Preview. Preview.
નગરપાલિકાની નવી નકોર ભ્રષ્ટાચાર રૂપી પાણીની ટાંકી. આણંદ નગરપાલિકા દ્વારા થોડાક સમય પહેલા જ પાણીની નવી ટાંકી બનાવવામાં આવી છે, જેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. હજી પાણીની ટાંકી શરૂ કરીએ 2થી 4 દિવસ જેવો જ સમય થયો છે અને ટાંકીની ચારેબાજુથી જાણે વરસાદ પડતો હોય તે રીતે પાણી નીકળવા લાગ્યું છે. જો આવી નવી નકોર પાણીની ટાંકીમાં આ રીતે પાણી નીકળતું હોય તો જવાબદાર કોણ? શું નગરપાલિકા દ્વારા ટાંકી બનતી હતી ત્યારે ગુણવત્તા ચેક કરવામાં આવી ન હતી? પરિખભુવનના વિસ્તાર માટે આ પાણીની ટાંકી બનાવવામાં આવી છે. શું પાણીની ટાંકી શરૂ કરતા પહેલા ચેક કરવામાં નથી આવ્યું કે ટાંકીમાં કોઈ પ્રોબ્લેમ છે કે નહીં? ચેક કર્યા વગર શરૂ કરી દેવામાં આવી છે કે શું? આકાશટાઉન 2 સોસાયટી વિસ્તારમાં આ ટાંકી બનાવવામાં આવી છે. આકાશટાઉન 2ના સોસાયટીના રહીશોમાં હાલ ભયનો માહોલ છે કે આ નવી નકોર ટાંકીમાં આટલું બધું પાણી નીકળતું હોય તો ગમે ત્યારે આ ટાંકી ધરાશાયી થઈ શકે છે. પણ નગરપાલિકાના બાબુઓને અને તંત્રને જાણે પ્રજાઓની કંઈ પડી ના હોય તેમજ ભર નિદ્રામાં છે. કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી જ નથી. શું કોઈ મોટો બનાવ બનશે પછી જાગશે, પછી કાર્યવાહી કરશે? આટલી મોટી કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી રાખીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે કે નગરપાલિકા દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તો આમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે શું? જો આ ટાંકીને બનાવવામાં આવીને 2-4 દિવસમાં આ હાલ છે તો આગળ જતા શું હાલ થશે? રિપોર્ટર રાજકુમાર પરમાર.